અને એમાં જે હરાદ આલે છે કાગડા પલ્લા કાપી બે છોકરા કાગડા ખીરના જાય નાખ્યા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ ધ્રુજ્યો બોવ બાપુ ભાઈ ફોલ આવ્યો ખબર દાદાને હરાદમાં ભેળો વાત આવી જાય કે તારો દાદો જીવતા કુટુંબમાં નહોતો ભેળો હવે હરાદમાં એનો ફળાય અમે એક ભાઈ ભાઈના બાપાને ખરેખરે ગયા ને એટલે મેં પૂછ્યું મેં ભાઈ ભાઈ કેમ કરતા દાદા ગુજરી ગયા મને કે મારે ભાઈ યોગ કરતા કરતા અરે મે કીધું યોગથી તો આયુષ્ય વધે મને કે મારા દાદાને ગઈ હું વધે યોગમાં જ ગયો માર દાદા અરે મેં કીધું રામદેવ બાબા એ વિશ્વની ફલક ઉપર મેં કીધું પતંજલિ યોગને મૂકી દીધો અને યોગ વિશ્વ યોગ દિન ઉજવા મળ્યો અને આજ યોગ તો યોગી મહાપુરુષો પણ આપણને શીખવે છે કે યોગ આયુષ વધે મને કે ગય હું વધે રામદેવ બાબા ને જોન મારા દાદા યાદ આવે મારા દાદાનો નો ગોબો રામદેવ બાબા અરે મેં કીધું ગાંડા ભાઈ મને કે સાંભળો ભાઈ ભાઈ રામદેવ બાબા ના મારા બાપ દાદા જે ચીચ્યો હાડા પાસ વાગે એટલે પદ્માસન લગાવીને જેમ રામદેવ બાબા બેઠા હોય એમ મારા દાદાએ આસન લગાવી દે એમાં રામદેવ બાબાને જેમ કેતા જાય મારા દાદા કરે એમાં મારા દાદાને રામદેવ બાબા ટીવીમાં બોલ્યા એટલે મારા દાદાએ કર્યું મારા દાદાએ હા રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો હવે એક તો મારા દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા બે આમ પગ લઈને કડાકા બોલાવીને પદ્માસન લગાવીને નાખ્યું અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લો અને મારા દાદા ઊંડો એવો શ્વાસ લીધો તો હારો આખું બેન થઈ ગયું લાઈટ વહી ગઈ અને મારા દાદા આજ્ઞા કીધ માયા ભાઈ રામદેવ બાબા કે તો મૂકે ને ઊંડો શ્વાસ લો લાઈટ વહી ગઈ લાઈટ આવી મારા દાદો ભી ગયો અને ઘણા ને ગાડી માં બેહાડી ને તો વિશ્વ વગી ને ગાડી માં ન બેહાડ આગળ બેઠા ને તો આપણે હાકતા હોય ને તો ટર્ન આવે જજો ટર્નિંગ આવે અમને નહીં દેખાતું હોય ટર્નિંગ અમને નહી કાક ની પડી હોય અને એમાં અચાર જે હરાદ આલે છે ઓ કાગડા પલ્લા કાપી ગયા એટલે બે છોકરા કાગવાસ જ નાખતા હતા કાક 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 કા ખીરના ક્વા નાખ્યા કાગડો આવ્યો કાગડો આવ્યો પણ નળિયા મળ્યા ખખડવા એટલે નાના ભાઈ કીધું ભાઈ બાપા નહીં તો ઓલો મને ખબર છે બાપા નહીં ખાય કા તને કેમ ખબર બાપા એ પ્રોગ્રામ જ કર્યા ઘેરે ખાધું ઘરનું ભાવતું હોય તો થાય ને ઘેરે ખાય તો મેળ આવે ને એને ઘેરે ખાધું જ નથી તક ભલે બાપા ખાય ને એનો વાંધો નહીં પણ બાપા એટલે બધા ધ્રુજે કાં હતા બાને ફાળી ગયો ફળિયામાં કાગડા પછી ફાળી જાય તોય હોય તો જીવતા કેવા લાડ લડાવ્યા અમુક એક દાદા પાસા થયા એટલે આપણે એક રિવાજ છે આપણે ખરેખર જાય હમણાં માં મને એક જણા પૂછ્યું મને કે આ કોઈ ગુજરી જાય તો આ બાર બાર દી હું કામ બે તમે બાર દિવસે કારજ કરે ને ત્યાં સુધી સતત એની એ વાત વાતો એક જાય એક આવે અને છોકરાએ પોરહીલાથી જાય વારા કરે મોટો ભાઈ બે પછી બે કલાક પછી એ ભાઈ બદલી જાય ઓલો પછી પંજો નાખી દે તો ઓલોય હામો બેસી જાય જાણે હો એરું પકડવા બેઠો હોય હું છું તું બાપાને કાંઈ નહીં સાંજે બેઠા મારા મમ્મીએ ખીચડી આપી એમ તો મને હાજ થોડુંક થોડું કીધું પણ હું સમજ્યો નહીં ધ્યાન રાખજો એક ને હાફુ ફોન કર્યો લગ્ન પછી પંદર મે દિવસો પરણી પંદર મે દિવસ હજી પંદર થી છેલ્લા હજી અને જમાયે ફોન કર્યો સાસુમાને હવે તો જમાઈએ મમ્મી જ કે છે આપણને નક્કી જ નથી થતું કે આનો મોટો ભાઈ હારે છે મમ્મી હારો હાર કે એટલે ના કહેવા તો મા સો ટકા કહું મા કરતા દરજો મોટો આપો દીકરીની માને કારણ કે એ દીકરીની માયાની દીકરી નથી વળાવી પોતાનું કાળજાને ઉછેરીને મોટું કર્યું હતું ને એ વળાવ્યું છે પોતાની મા કરતા હવાયું એને એને માન આપો પણ મમ્મી તો ન જ કહેવાય હા મમ્મી કહેતા તા ઘેરી આવી બેન થાય ડોય આ શબ્દની થોડીક તો વેલ્યુ રાખો

કેમ એમ છે નહીં છે ઈ છે મમ્મી કે પણ શું થયું કઈ નહીં મમ્મી એક વાત કહું મમ્મી પંદર થી પેલા હું પણ આવ્યો પ્લીઝ કુમાર તમે પાણી પી લો પેલા તમે સ્વચ્છ થઈ જાઓ પ્લીઝ આ મોમ હું સ્વચ્છ જ છું પણ મોમ એક વાત કહો અમારી વિદાય થઈ હું ગાડીને બે ગયો તમારી દીકરીને ગાડીને બેસાડી પછી તમે મારી પાસે આવ્યા રડતા રડતા કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીનું ધ્યાન રાખવાની તમે ભલામણ કરો પણ આ પંદર દિવસે મને ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો આ મને ખબર જ નહોતી મારી નકુસામાં આંગળી આવી જાય હમ આ તમે મોમ હકીકત કરો આની કરતા તમે મને મોમ જો પણ મોમ આ નહીં એટલે ભાઈ મને ટૂંકમાં પૂછ્યું મા કે હું હું પાછો મોરારદાન બહુ ગંજાની બહુ છું મને હકીકતમાં પૂછ્યું એક ભાઈ મને કે આ બહારથી બેસવું શું કામ જોયું આપણે પૂછ્યું ને બોલા પછી એનું બહારથી હાલે આપણને નખર ખબર જ ઓલા ફોન કર્યો કોઈ કે ભાઈ ખબર છે તમને ફલાણા ભાઈના બાપુજી ગુજરી ગયા કે આપણે કઈ ના અરે ગુજરી ગયા એટલે આપણે તરત એને જ પૂછી લીધું હોય અરે એને શું થયું ત્યાં કે એટેક આવ્યો ગયો કે એક્સપાઈ ચાર્જ એ તો પૂછી જ લીધું છે આપણે છતાંય એના દીકરા સુધી આપણે હાસું ન લાગે ઘણા તો બાળવા જાય ને જ્યાં બેઠે બેઠા બીડીઓ ટેકાવ્યા ઓલો બળતો હોય અને ઘણા તો બાપુ બાકા ન હોય ને બીડી કોકની પાછળ હલકા નહો ઉલાઈ જાય ને તોલો બળતો ન્યાની ડીડલું લે અને પાછો એવી એવી ઉપાડે ઓ રામ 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 ભગવાનને મરીજીએ વગેરે કાંઈ ના થાય એટલે આ ભીડી ભગવાનની મરજીથી પીસોતું કાલ મારે અરે વાતો કરતો બોલો હજાર કડબના ભોળા ઘોડે બળે હ તો ઓલે બીજો બાજુ વાળો શું કે એમ તો કાલ મારી વાડી આવ્યો તો ઓલો હવે આવે મને કહે છે તો ઓલો કે હવે આવે તો હું નો વાય ઠેકી જાઓ નહી હું દાંત જ કઢાવવાનો છું આજ હું ઘણી કહું માં હસો બીજાને હસાવો અમુક ની વાતો હસી કાઢો એને કાનમાં ન લ્યો આવા મહાપુરુષોની વાણીને કાનમાં લઈ લેજો કારણ કે કાનથી પીધેલું એ એ છે ભાઈ મને કીધું મને કે બાર દી હું કામ બે હતા એને વાત હશે તો પાછા આપણે જો આપણે ખબર હોય ને વાળા ને એમ કહીને બિચારા ને હું એના ઘરના કહેવું અને આપણે જો એને પૂછ્યા વગેરે વૈયાજી શું કે ખબર મારે દીકરા રાખીને વૈયાજી આ ખરા ખરા ન કર્યા એટલે પૂછા તો કરવા જ પડે અને હા મેં બેને કહેવાનું આપણે ગળગળું થતો જાવ ભગવાનને મારી દેવાય એ બાપો હજી બાઈએ ખીસડી ખવડાવી ન્યા પોગે ને તબીજો આવ્યો હોય બાપા કાંઈ નહીં એમ તો હા જાય બાએ ખીસડી ખવડાવી મને ઈશારો એ કર્યો હું સમજી નહીં કહ્યું ધ્યાન રાખજો એ ધ્યાન રાખજો આવે આપણે હા સુધી બેહીએ ને તો આપણે ખબર ન પડે બાપ કેમ કરતા મર્યો અને આપણને તો ખબર જ છે આમ જ પણ મેં રીતે પણ મને એક એક અહીંયા વિદ્વાન બધે બેઠા છે આ વાતને મને ખબર ન હોય પણ મારથી નીકળી ગયું વાત કે બાર દિવસ સુકામ કામ બેસે ત્યારે મેં એને કીધું એટલે મને યાદ આવે કીધું આપણે સપના આવે આપણને આપણે સુતા હોય પથારી ને પણ સપનામાં ને આવે તો પછી જેવો માણસ એવા સ્વપ્ન આવે કોઈકને ને એરું વાહે થાય કોઈને ખૂટ્યો વાહે થાય કોઈને અડકાયું વાહે થાય કોકનો પગ લપચી જાય ને કવામાં પડે ત્યારે ઝડપ દિન જાગી જાય છે પરસેવો કોને વાળ્યો એને ભયનો શ્વાસ કેમ ચડ્યો એ તો સૂતો જ હતો

મોજ મારે પણ શરીર બરાબર છે એ જાગી ગયું મગજ બરાબર છે એટલે યાદ આવી ગયું કે નહીં હું માયાભાઈ છું મારે કાલે મોરબી પોગ્રામમાં જવાનું આ યાદ આવી ગયું પણ માની લો કે શરીર ખતમ થઈ ગયું કોઈ રીતે ખલાસ થઈ ગયું એ જાગૃત નથી બોલો આવી ગયું જ્યાં સુધી જાગીએ નહીં ત્યાં સુધી સપનું પૂરું નથી થતું પછી તો એ નનામીલી નીકળીએ ને એ સપનું જ લાગે એને કે હું આ સપનું જ જોઉં છું મારી બધા રોવે છે એ સપનું જ છે પણ એને હવે લગાડવા બારથી ખરો ખરો કરવો પડે એ આપણી વચ્ચે જ બેઠો કારણ કે પાંચ તત્વ માલી બે તત્વ પૃથ્વીને જળ બાદ થઈ ગયા એ ત્રણ તત્વ છે એ આખા આ આંખ છે એ પૃથ્વી તત્વ માલી પ્રાપ્ત થયેલી છે તો પૃથ્વી તત્વને જ જોઈ શકવાની છે એ જ બોલે શરીરને નહીં જોઈ શકે એ બધાને અડતો હોય બધાને વાતો કરે પણ એ કોઈને સમજાય નહીં એટલે એમ તો કેમ મારે કોઈ વાત નથી કરતા હજી આ સપનું ચાલે પણ એ સતત એ બેઠો બેઠો બારથી સાંભળે કે તો ગુજરી ગયા જવું ત્યારે બારમે દિવસે જ્યારે એનું પિંડદાન આ દેશનો બ્રાહ્મણ પવિત્ર શ્લોકથી જ્યારે કરાવે ત્યારે એને સંપૂર્ણ રીતે સ્વીકારી લે કે ના હવે ખરેખર મારું જ શરીર હતું હું તો હવે આત્મા છું અને હવે મારે પરમાત્મા બાજુ ગતિ કરવી જોઈએ બારમા દિવસે ઘરેથી વિદાય લેતો હોય આવું મને લાગ્યું પણ કોક અજળ હોય રહી જાય એ ત્રે વર્ષ પછી હરાતમાં ભેળવી દેવાનું એને હવે શ્રદ્ધાથી કહે હવે તો જાઓ મારા બાપ બીજે જન્મો પાછા ડાયરા શીખો અને જ્યાં સુધી આપણી અંદર ખાલી કાંઈક ભરાય એવું ના આવે દાખલા તરીકે બજારમાં આપણે કોઈ ચીજ વસ્તુ લેવા જાય બોઘરું હોય બરણી હોય તો એની અંદર કેટલું હમાય એમ છે એની ઉપર એનો ભાવ હોય બાકી બાપુ આખે આખું બોઘરું પિત્તળનું હજળ ભરેલું હોય એમાં આવે જેવું ન હોય તે કોઈ લે નહીં આમાં કેટલું આવશે બાકી તો જીવન જ્યાં જીવું હોય ને જેને જેવું જીવવું હોય ને બાપુ એવું હોય ત્યારે મળે એવું છે ટીવી ચાલુ કરો એટલે બે ચાર તો એવાય બધી આવતું હોય બરોબર અને પાછું બધાના માપના બધાને મળી રહે છે મેં તો નિર્મળ બાબાને એકવાર વાર સાંભળેલા મને થયું ભાઈ ભાઈ હો વાહ વાહ હમણાં નથી દેખાતા નથી મળી જતા મને એમાં અતિ આનંદ એ આવે કે આપણે કેટલા બધા એવા માણસો છે હવે એ આમ હાથ કરે ને તો એ પૈસા ન ખૂટે એવું કે પછી એ ટિકિટ રાખે હાથ હાથ કે આઠ આઠ કે દસ દસ હજાર પછી એ શેલો શો પૂરો થાય ને એટલે પર્સ જેની ખીચામાં હોય એ બધા પર્ચ ખુલ્લા રાખવાના બેનો હોય તો તરતી ખુલ્લા પર્સ રાખ્યા એ પર્ચ એની હામાં મોઢા રાખવાના બાબા મામા કરે એ પર્સ ખોલવા વાળા એટલું નહીં કહેતા હોય કે આ જ પર્સમાં લી હાથ હજાર આવ્યા ત્યારે એન્ટ્રી આમાં લીધી હવે એના હાથથી આ પર્સમાં ખૂટે નહીં તો એને કરવું હોય તો એના એના ખિસ્સા મામામા મામા ભારત લાગણીમાં છે મારા જ્યાં સુધી શબ્દ થી ફરજ ન બજાવતા થાવ ત્યાં સુધી આપણું કલ્યાણ ના થાય સરકાર તો બદલ્યા કરે પણ જયારે એની અંદર પવિત્ર ધોધ આવે એની હરે જયારે જોઈન્ટ થઈ જાય અને જયારે બરોબર કાયદાને ફોલો કરીએ હમણાં મારા ખેડૂતોને એક સંમેલન હતું બોલવા બોલવાય મારી પહેલાં ઘણા બધા મિત્રો બોલ્યા ભાવ નથી આવતા આમ નથી આવતું જ્યારે ખેડૂત આવતું એટલે મેં ટૂંકું ને કીધું કે માફ કરજો ખોટું લાગે તો માફ કરજો પણ તમે આ તમારા કપાસ ડુંગળી પાવ હેનથી ત્યાં કે સબમરીબલથી મોટરથી લાઇટથી તો પાયથી લાઈટથી ને મેં કીધું એક યુનિટનો ભાવ હું અત્યારે ખેડૂતને ત્યાં હેઠ પૈસા તો આવી આવીને બિલ આવી કેટલું જાય છતાં જો ડાયરેક્ટ આકડિયા ન નાખતા જ મને કહો પાણમાં ડાયરેક્ટ આકડિયા નાખીને તમારે ભાવ જોવે છે ના નિષ્ઠા રાખો ભરોસો રાખો અને મહેનત ભગવાન કૃષ્ણ કે છે અર્જુન નહીં હે ધનંજય તું કર્મ કર ફળની આશા ન રાખ અને વાત જ સાચી છે તમે આપણે કપાસ વાવી શકીએ પણ કેટલા ઝીંડવા લાવવા ખેડૂતની આપણી તાકાત નથી એ તો અખિલ બ્રહ્માંડનો માલિક દેતો હોય છે ભલામણ એના ઉપર ભરોસો હોવો જોઈએ આપણામાં જ ભરોસો ન હોય ને હામાં ભગવાન ઉભા હોય તો મેળ ન આવે ભરોસો તો આપણે આપણે હોવો જોઈએ કેમ માનીએ છીએ માં સતી હતા જ ગુરુ નાથ ભગવાન બે હામે હારવાય રહેતા હામે રામ ઉભા છે અરે શિવ છે ગુરુ છે પણ ગુરુ વર છે આવો ગુરુ મળે કોણ છતાં સતી ને વેમ હતો એમાં શ્રદ્ધા નહોતી એટલે પ્રભુ રામમાં રામ ના દેખાણા શિવમાં શિવ દેખાણા અંદર ભરોસો આપણે અંદર વિશ્વાસ હોવો જોઈએ